તો હેલો મિત્રો, કેમ છે બધા? તો આજે જઈએ છે Vadodara. તમે જે આજે શ્રીમંતનો બ્લોગ જોયો હતો, તો આજે એમના ઘેર આજે લક્ષ્મીજી આવ્યા છે, તો એમને ત્યાં જઈએ છે, હોસ્પિટલ છે હમણાં, અને જઈએ છે અમે. કાજલ છે, ક્રિશિવ છે, એના સાથે પપ્પા બી આવે છે, તો એમની ખબર લેવા જઈએ છે અને કોંગ્રેચ્યુલેશન્સ એમને બધાઈ આપવા માટે જઈએ છે. તો નીકળી ગયા છે. અને હા, અલ્કેશ કુમાર આવવાના છે. અલ્કેશ કુમાર અને ઉન્નતિ જે અમારા બેન છે, જે રાજપીપળા રહે છે, તો એ બી આવવાના છે. પણ અલ્કેશ કુમાર એકલા આવશે અમારી જો સાથે, ઉન્નતિ બેનને બધા જતા રહેશે, એ પાછા રિટર્ન આવવાના છે. સનલાઇટ વધારે છે તો ચશ્મા પહેરી લઈશું આપણે. તો ચશ્મા પહેરી લીધા છે. અને આ સંખ્યા અમારા જયેશભાઈ, એટલે કે અમારા અલ્કેશ કુમાર છે, એમના ફોઈના છોકરા છે અને અમારા ખાસ મિત્ર બી છે જયેશભાઈ, ત્યાં આવવાના છે સાથે.
હમ હેલો.
અને અલ્કેશ કુમારની ગાડી લઈને આવશે રિટર્ન માછીપુરા. તો આવી ગયા છે અલ્કેશ કુમારની ગાડી આ રહી.
આવું જ મેં કહેતો હતો.
તે શું વગાડ્યું?
તો આવી ગયા છે અલ્કેશ કુમાર.
આ હરિયો તો મોકો ખરો, પેલો થોમલો ખરો ને, થોમલા નહીં આવતા તમે તો પેલા ચોકેલા.
એસી ઓછું કરો યાર, મારે તો માંદો પડ્યો બે. હા હા, કા પગમાં વાગ્યું છે?
હા, હું એટલે જ ઊંચો દેખો આ અહીં આ દેખાય.
સોજો આવી ગયો હતો.
હવે એવું લાગે છે કે એ કદાચ ફાંસમાં પડ્યું હોય, કદાચ મેં જોયેલો છે.
હમ પાક પાક જેવું લાગે છે.
ને આ ગળાનું બી બતાવવાનું ને.
તો ચાલો હવે Vadodara જવા માટે નીકળી જશું.
ખાસ તો ગળાનું છે, આ ગળું ખરું
ગાલ પર
અલ્કેશ કુમાર આવી ગયા છે સીધા સંખેડા.
ને,
આ મોટું દેખાય,
તો હવે જયેશભાઈ
આ આ
ગાંઠ થઈ ગઈ,
એમની ગાડી લઈને
દેખાય ને
ગાંઠ જેવું.
જવાના છે.
આ મોટું દેખાય, બાકી આવું
તો ચાલો ચાલીએ.
કેટલા દિવસથી કયા પપ્પા હા બતા નહીં.
તો રાહત થતી થોડી એમ.
એવું છે.
જય ઓરસંગ મૈયા.
પેલો હાડકામાં વાગ્યું હોય ને
હમ
તો અમારે ઓરસંગ નદીનો પુલ છે,
બરફથી પેલું
હા, તે બે ત્રણ વખત ખરું ને.
સંખેડા સંખેડા બાદરપુરને જોડતો પુલ.
હા, જે તમે ગરમ પાણી માં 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 માં
શેક કરવા.
રહ્યા ને.
તો ડભોઈ નજીક પહોંચ્યા છે. તો એ વરસાદ ફૂલ પડે છે. આપણા સંખેડા બાજુ પડતો નહોતો વરસાદ, તો અહીં ખાસો વરસાદ છે, એકદમ જોરદાર ફાસ્ટ વરસાદ પડે છે.
શું લખ્યું છે? Vadodara. હમ બીજું શું છે?
તો આવી ગયા છે Vadodara માં. તો હવે તપન છે અમારા કાકાનો છોકરો, તો ત્યાં જવાનું છે એના ક્લિનિક પર.
એ ફોર રેડ હતું ને.
આજવા રોડ સાઈડ છે એનું ક્લિનિક, તો ત્યાં જઈશું હવે પહેલાં, પછી આગળ જઈશું.
અહીંથી તો છલકો તમારો.
તો આવી ગયા છે તપનના ક્લિનિક પર. હાર્યું ક્લિનિક,
એ શું કઈ આવે તપન?
આર્યાભાઈ બેઠા છે અંદર.
કૃષ્ણા આંટી,
ચલો પેલ
કયા આવે છે આપણે? કઈ આવે છે? હે
કૃષ્ણા આંટીના ક્લિનિક પર એવું.
ક્લિનિક પર.
હમ
તો આવી ગયા છે ક્લિનિક પર. ચાલો, હું છે ભાઈ તપનભાઈ, ડૉક્ટર તપન, શાંતિ ને?
કેવું છે?
કેમ છો? મજામાં?
કેવું છે? કેવું છે?
શું
ના, કશું જ નહીં કર્યું.
નહીં કરાયો.
પછી મેં તો ચલો હવે તપનભાઈને બતાવીએ એકવાર.
નીચે મૂકી દો.
ના, એટલે મેં કીધું
સુકાવાની દવા કે એવું તેવું આપ્યું હતું?
ખબર નહીં, હવે આપી હતી તમને હું તો ઘરે.
દવા ગોળી આપી જ તમને? કઈ કઈ છે? ઘેર નહીં, તમારે કરવું છે કઈ?
ના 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 ના, તમે બિસ્કીટ રવા દો, પાણી આપી દો, પાણી પીવા દો, પાણી
રવા દો, રવા દો, રવા દો તમે. ના ના, એવું નહીં.
લો.
પાણી પીવા દો, પાણી.
આ તો મોકલી આપો. કાં નવા પર મોકલો કે જૂના પર?
ચેકઅપ કરે છે ભાઈ ડૉક્ટર. સંભળાય છે? નાખો ને.
કીડીઓ તો નહીં, પણ એક્સરે તો પડી જાય ને.
સંભળાય છે શું? શ્વાસ લેવું ક્યાં? ચાલો, ગાડીમાં બેસો. તો હવે પપ્પાનો રિપોર્ટ કઢાવ્યો છે, એક્સરે પડાવ્યો છે. થોડો ટાઈમ લાગશે, ત્યાં સુધી આપણે જઈએ આપણે આકાશભાઈની ત્યાં.
જઈ આવો તો તમે કે આવું છે
જઈ આવો દો ને ચા.
પેલાને બધું ફોડા ફોના લેતા.
તો હવે પપ્પાને અલ્કેશ કુમારે મુન્ની બેન છે ત્યાં રોકાશે, અમે જઈશું હોસ્પિટલ.
હા.
તો હવે જવા નીકળી ગયા છે, હોસ્પિટલ છે. આકાશભાઈ અને ઈશિકા ભાભી ત્યાં જઈએ છે. પહોંચી ગયા છે, એસએસજી હોસ્પિટલ છે ત્યાં. હું છે ભાઈ હાર્દિકભાઈ, મજામાં?
કેમ છો? બસ મજામાં.
હું છે શાંતિ? બીજું નવાજુની કાલના છો?
બસ બસ એકદમ કમ્પ્લીટ મજા. અમે કાલ રાતના
એવું છે. હું છે, કોંગ્રેચ્યુલેશન્સ પહેલાં તો તમને.
કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ.
કીધું તું એમ આવે.
હું છે, મજામાં?
ના.
તો આવતામાં ચા મળી ગઈ છે ભાઈ, આકાશભાઈ આપે છે. તો પાસ લઈ લીધો છે, તો હવે જઈશું અંદર. એક એક જણને જવા દેશે, પણ જોઈએ છે બે જણ જશું કે નહીં જવાય. તો હોસ્પિટલ છે. કિશો દીદીને મળવા જવાનો છે?
જો આ બાજુ જો. બોલાવે.
કિશો દીદીને મળવા જવાનો છે.
હા.
હમ
કેવું છે? કેવું ભાભી, તમે સારી ને?
ઢીંગલી કેવી છે મારી ઢીંગલી? સુવે છે હમણાં. ક્યુટી પાઈ. કિશુ, કોની દીદી આવી? એ કોની દીદી છે કિશુ? મારી દીદી છે કે ને? કિશુ, જો આરે દીદી, જો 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 જો
નાની નાની દીદી.
જો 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 જો, અડતો ના બેટા. ક્યુટ છે, ક્યુટ ક્યુટ.
દીદીને મળીને આવ્યો? હમ શું કીધું દીદીને તે?
શું કીધું તું?
આ તો બોલે.
ચલો નીકળીએ આપણે.
વિડીયો ઉતારી તો પેલી તો બોલવા માંડી. ચાલો, પાછા ઘરે આવીશું.
આકાશભાઈ, ચાલો મળીએ. આવો, ચાલો આવજો. બરો.
કિસ્સા જે બોલાય ભાઈ, બોલાય. તાવ આવે ને એટલે એવું કરે.
હા, હાર્દિકભાઈ બાય કદા. ચાલો હાર્દિકભાઈ,
બાય, આવજો. કાલે આવશો પાછા?
વહેલા આવીશું કે.
વહેલા આવજો હવે, વહેલા.
ચાલો,
બાય બાય કીધું, બાય.
હા બાજુ લા.
નવરાત્રીમાં આવજો આપણે.
હવ ચાલો.
હા, મળીએ.
હમ ચાલો તો હવે પાછા જઈએ. કિસ્સું દીદી મળી લીધું નથી મળે, પાછું મળું તો પાછા જઈએ.
પાછું દીદી રમાડવી છે.
ચાલો બાય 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 કહી દો.
આપણે ઘરે આવીશું રમાડવા.
ઘરે જવાનું, ફુવાન રહેવા જવાનું. ચાલો ફુવાન ત્યાં જશું. ચલો ગાઈસ, આ બ્લોગ હવે સમાપ્ત કરીશું, પૂરો કરીશું અને હવે જઈશું. હવે અલ્કેશ કુમાર છે ત્યાં, પપ્પા છે ત્યાં, તો સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો village life vlog. Bye bye, see you. જય શ્રી રામ, જય માતાજી, જય ભોલેનાથ. તો બાય કહી દો, બાય બાય.